સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. દુધવા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું ધોરણ આઠનું ભણતર પૂર્ણ થતાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ દુધવા પ્રાથમિક શાળામાં વિતાવેલા સમય અને શિક્ષકો સાથે જોડાયેલા એમના સંબંધો યાદ કરી ભાવુક થઈ રડી પડ્યા હતા. તેમજ શાળાના શિક્ષકોએ બાળકોને આગળ વધવા પ્રેરિત કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન અજયભાઈ તથા શાળાના આચાર્ય ઈશ્વરભાઈ તથા શિક્ષકો ખોડાભાઈ, નયનાબેન, પાયલબેન, સુરેશભાઈ, વીરાભાઈ, નરેશભાઈ, લક્ષ્મણભાઈ, દેવીબેન તથા મકાનસિંહ તેમજ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારોહનું કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.